તો સામાન્ય રીતે એવી માન્યતા હોય છે કે જીનિયસ વિદ્યાર્થીઓ માત્ર શહેરોની મોંઘીદાટ ફી લઈને ભણાવતી શાળાઓમાં જ હોય છે, પરંતુ આ વાત ખોટી સાબિત કરી છે સાબરકાંઠા જિલ્લાની એક પ્રાથમિક શાળાના વિદ્યાર્થીએ. તેણે એક પ્રતિયોગિતામાં એવો ઇનોવેટિવ આઈડિયા મૂક્યો કે જેની નોંધ અમદાવાદ આઈઆઈએમે લીધી અને આ વિદ્યાર્થીને એવોર્ડ પણ આપ્યો.
આ છે સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકામાં આવેલી કાટવાડ પ્રાથમિક શાળા. આ શાળા ભલે છે નાની, પણ અહીં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની ક્રિએટિવિટી ખૂબ જ મોટી છે. થોડા સમય પહેલા સૃષ્ટિ નામની એક સંસ્થાએ જિલ્લાની શાળાઓમાંથી ઇનોવેટિવ આઈડિયા મંગાવેલા, ત્યારે આ શાળાના આઠમા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી વિક્રમે રજૂ કર્યો પોતાનો આઈડિયા, અને આ આઈડિયા ભારતની ખ્યાતનામ મેનેજમેન્ટ સંસ્થાઓમાંની એક અમદાવાદની આઈઆઈએમને પણ પસંદ પડી ગયો અને તેણે વિક્રમને ત્યાં બોલાવી તેનું સન્માન કર્યું.
મારા મનમાં અમારા ગામના જ પ્રોબ્લેમને લીધે એક વિચાર આવ્યો કે હું એવો એક વિચાર વ્યક્ત કરું જેથી મારા ગામને જ ફાયદો થાય. તેથી મેને મેં એવો એક વિચાર કર્યો કે જો ફીડરમાં એક એવી સિસ્ટમ ગોઠવવામાં આવે, એક એવું બઝર મૂકવામાં આવે જેથી થાંભલાના બે તાર છૂટા પડે એની સાથે જ ત્યાં બજર વાગવાનું શરૂ થઈ જાય.
અમારા જિલ્લામાં પણ આવ્યો અને અમારા પ્રાંતિજ તાલુકામાં જે બે વિચાર રજૂ થયા એમાં આ વિચારનું સિલેક્શન થયું, એ ખૂબ ગૌરવની વાત છે.
ચોમાસા દરમિયાન ભારે વરસાદથી વીજળીના વાયર તૂટી જાય છે, જેના કારણે અંધારપટ તો સર્જાય છે, પણ સાથે સાથે અબોલ જાનવર પણ મોતને ભેટે છે. ત્યારે આ પોતાની નજરે જોયું હોય વિક્રમે વિચાર રજૂ કરેલો કે કોઈ એવી શોધ થવી જોઈએ કે વીજળીના વાયર તૂટે અને તરત જ વીજ કંપનીમાં એલાર્મ વાગે, જેથી વીજ કંપનીમાં તુરંત જ જાણ થાય. ત્યારે આઈઆઈએમ અમદાવાદમાં આ ઇનોવેટિવ આઈડિયા પસંદ થતા એનઆઈએફના ચેરપર્સન ડોક્ટર આર એ માશેલકરે વિક્રમને ત્યાં બોલાવી એવોર્ડ એનાયત કરેલો.
એને જે ફેસ કર્યો હતો પ્રોબ્લેમ, અમારા હાલ કાટવાડ પ્રાથમિક શાળામાં ગામ કાટવાડ ગામમાં સ્ટ્રીટ લાઇટ બી નથી અને એને જે પ્રોબ્લેમ ફેસ કર્યો એના પર એને એનો વિચાર રજૂ કર્યો અને એ વિચાર આઈઆઈએમ ઇન્સ્ટિટ્યૂટવાળાને પસંદ આવ્યો.
કાટવાડ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિક્રમે સાબિત કરી દીધું છે કે ક્રિએટિવિટી એ કોઈ હાઈફાઈ શાળાઓની દેન નથી. એવું નથી કે મોંઘી પ્રાઇવેટ શાળાઓ જ તમને નવા વિચારો આપી શકે. જો સરકારી શાળાના શિક્ષકો ધારે તો ગામડાની શાળાના વિદ્યાર્થીને પણ તેઓ આગળ લાવી શકે. Kshitij Rupali, G S T V, Himmatnagar.